દાહોદમાં સાંસદ જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને દેવગઢ બારીયા વિધાનસભા મત વિસ્તારમાં યોજાઈ એકતા પદયાત્રા. દાહોદ જિલ્લામાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે દેવગઢ બારીયા વિધાનસભા મત વિસ્તારમાં સાંસદ જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને એકતા પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રા દેવગઢ બારિયામાં સરદાર પટેલ સર્કલથી શરૂ થઈ અવંતી ખાતે આવીને પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે આ પ્રસંગે સૌને શુભેચ્છા પાઠવતા કહ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સૌએ એક બનીને આગળ વધવું પડશે. અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલે સમગ્ર ભારતને એક કરી એકતાનો સંદેશ આપ્યો હતો, ત્યારે દરેક નાગરિકે એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યોને તેમજ સ્વદેશી વસ્તુઓને જીવનમાં ઉતારવા જોઈએ. દેવગઢ બારિયા ધારાસભ્ય બચુભાઈ ખાબડે આ પ્રસંગે કહ્યું હતું કે સરદારે ફક્ત નેતા ન હતા, પરંતુ તેઓ અખંડ ભારતના ઘડવૈયા હતા. એ સાથે તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કે કરવા માટે ભાર મૂક્યો હતો. સર્વે ઉપસ્થિતોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ દરમિયાન ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી યાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. દેવગઢ બારિયા સરદાર પટેલ સર્કલથી શરૂ થયેલ આ પદયાત્રાનું અવંતી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. પદયાત્રા દરમિયાન રસ્તામાં સરદાર પટેલની પ્રતિમાનું સ્વાગત કરવા માટે નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી દેવગઢ બારિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા રમતગમત વિકાસ અધિકારી, જિલ્લા રમતગમત અધિકારી, ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, વન વિભાગ, પોલીસ વિભાગ, દાહોદ ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો સહિત અધિકારી, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ દેવગઢ બારિયા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.